સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ, તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું, એને કોઈ પણની ભલામણ આવે, કોઈ પણની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ, તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.
PSI Urvashi Mendapara દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેનું હું સમર્થન કરું છું અને આ નિવેદનમાં સમાજની ચિંતા કરનારો વિષય છે. 15માંથી 10 યુવાનો જો પાટીદાર સમાજના દારૂ અને એવા કેસોમાં સંડોવાયેલા હોય તો સમાજ આ બાબતે ખૂબ જ ગંભીર રીતે વિચારે અને આ બાબતે પોલીસ કાર્યવાહી પણ કડક પાયે થાય અને કોઈ પણ વ્યક્તિએ આવા વ્યક્તિઓની ભલામણ ન કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
મેડમે જે વાત કહી છે તે ખરેખર ચિંતાજનક છે. સમાજ માટે લાલબત્તી સમાન છે, કારણ કે 15 દારૂ પીધેલા પકડાય એમાંથી 10 દારૂ પીધેલા પટેલ સમાજના હોય તો મારી દ્રષ્ટિએ આ બાબતે વડીલોએ ચિંતન કરવું જોઈએ અને સંતાનો ઉપર પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. હવે દારૂ પીધેલો પકડાય છે એ કોઈ સમાચારની બાબત જ નથી. અત્યારે ડ્રગ આવી ગયું છે. આપ જાણો છો કે ડ્રગનો એટલો બધો ફેલાવો થઈ રહ્યો છે, ત્યારે આ બાબત છે એ વિદેશમાં જે ડ્રગનું ચલણ છે એ ઇન્ડિયામાં પ્રવેશી રહ્યું છે અને એમાં ગુજરાતમાં ખૂબ જ અત્યારે ડ્રગ પકડાય છે અને ડ્રગનું ચલણ છે એ પણ આવતી પેઢી માટે ખૂબ જ ચિંતાજનક છે. સરકારે પણ આ બાબતે યોગ્ય પગલાં લઈ અને મૂળમાંથી જે આવે છે તે ડામવું જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.